કેશોદ સમસ્ત બ્રહ્મસમાજના ઉપક્રમે સાંસ્કૃતિક કાર્યક્રમ "ભજનમાં રહેજો ભરપૂર" યોજાયો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર અને સપ્તક સંગીત વિદ્યાલય જૂનાગઢ આયોજિત ભક્તિ સંગીતનો અનોખો કાર્યક્રમ યોજાયો. કેશોદના આંગણે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગ દ્વારા અને સપ્તક સંગીત વિદ્યાલય જૂનાગઢ આયોજિત સમસ્ત બ્રહ્મ સમાજના ઉપક્રમે ભક્તિ સંગીતનો એક અનોખો કાર્યક્રમ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ, કેશોદ ખાતે યોજવામાં આવ્યો હતો. "ભજનમાં રહેજો ભરપૂર" ભક્તિ સંગીતના અનોખા કાર્યક્રમના ઉદ્ઘાટક સર્વજ્ઞાતિ સમાજ મંડળના પ્રમુખ હરદેવસિંહ રાયજાદા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ડાયાલાલ વેકરિયા, તાલુકા પંચાયત કેશોદના પ્રમુખ ભનાભાઈ ઓડેદરા, આઝાદ કલબના પ્રમુખ ડો હમીરસિંહવાળા, ભારત વિકાસ પરિષદના સ્થાપક પ્રમુખ ડો સ્નેહલભાઈ તન્ના, રાજુભાઈ બોદર અને મુકેશભાઈ સાતા, પ્રવીણભાઈ વિઠ્ઠલાણી, વિજયભાઈ દેવાણી તેમજ સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદના પ્રમુખ અને યજમાન એવા અને શ્રી રાજુભાઈ પંડ્યાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી મહાનુભાવોનું ખેસ પહેરાવી સ્વાગત કરી કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો. "ભજનમાં રહેજો ભરપૂર" ભક્તિ સંગીતના અનોખા કાર્યક્રમના ઉદ્ઘાટક હરદેવસિંહ રાયજાદાએ એમના ઉદ્બોધનમાં કહ્યું હતું કે આજના ઝડપી યુગમાં ભૌતિક સુખ પાછળ માણસ આંધળી દોટ મૂકે છે ત્યારે હારી થાકીને ભક્તિનું શરણું સ્વીકારે છે, પરંતુ ભક્તિમાં લીન થવા સંગીતના સાત સૂર વિના અધૂરું છે. માનવ જીવનમાં આદિકાળથી માનવી ત્રિવિધના તાપ આધિ ભૌતિક, આધિ દૈવિક અને આધ્યાત્મિકને પરાસ્ત કરવા ઝઝૂમે છે. રોટી, કપડાં, મકાન, ચીજ વસ્તુ તથા શરીરને લગતી તકલીફોને આધિભૌતિક તાપ કહેવાય છે. આધિભૌતિક તાપ દૂર કરવામાં પુરુષાર્થ કામ લાગે.
કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રાજુભાઈ પંડ્યા. કેશોદ શહેરમાં કલારસિકો માટે ગુજરાત રાજ્ય નાટક એકેડમી ગાંધીનગરના આર્થિક સહયોગથી અને સપ્તક સંગીત વિદ્યાલય જુનાગઢના સહયોગથી કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજના યજમાન પદે લોકસંગીત અને ભજનનો કાર્યક્રમ "ભજનમાં રહેજો ભરપૂર" કેશોદના ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલો હતો. આ કાર્યક્રમની અંદર શહેરના નગર શ્રેષ્ઠીઓ, આગેવાનો અને મહાનુભાવો ઉપસ્થિત રહી અને પ્રાચીન કાળ અને આદિકાળથી ત્રિવિધના તાપ ટાળવા માટે, મનના વિલાપોને ટાળવા માટે થઈ અને જે ભજનોની રચના કરવામાં આવેલી હતી, એ ભજનો વિવિધ રાગો સાથે કલાકાર શ્રી રાજુભાઈ ભટ્ટના નીરુબેન દવે સાથે તેમના સાથીદારો અને સાજિંદાઓ દ્વારા રજૂ કરવામાં આવેલ હતા અને કલાકારોને દ્વારા રજૂ કરવામાં આવેલી કૃતિઓને ઉપસ્થિત સર્વે શ્રોતાગણોએ અને મહાનુભાવોએ મન ભરીને માણ્યા હતા અને તાળીઓના ગડગડાટ વચ્ચે તેઓને બિરદાવ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.